છેલ્લા બાર વર્ષથી કેશોદમાં કાર્યરત છે સદભાવના અન્ન સેવા યજ્ઞ. અગિયાર વર્ષ પહેલા સેવાના ઉદ્દેશ્યથી રોપાયેલ બીજ આજે વટવૃક્ષ બની ભૂખ્યાઓને ભોજન પૂરું પાડે છે. કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડ ભગવાન, તું થા મારો મહેમાન, તને સ્વર્ગ ભૂલાવું શામળા. નમસ્તે, સ્વાગત છે આપ સૌ દર્શકોનું કેશોદ ફર્સ્ટ પર. હું છું યુક્તિ આહિર. કેશોદના દ્વિતીય સેવાકીય અહેવાલ પર વાત કરવાની છે બાર વર્ષથી કાર્યરત સદભાવના ટ્રસ્ટના અનોખા સેવા યજ્ઞ.
આ બાર વર્ષથી અમે રોજ સાંજે સાતથી નવ નિઃશુલ્ક ટિફિન સેવા એમના ઘર સુધી પહોંચાડીએ છીએ. ટિફિન સેવા સાથે સાથે એમની નાની મોટી જરૂરિયાતો પણ એ લોકો અમે ટિફિન આપવા જઈએ ત્યારે કહેતા હોય છે, એ પણ મેક્ઝિમમ એમની જરૂરિયાતો પૂર્ણ કરવાનો અમને એક શ્રેષ્ઠ અવસર મળ્યો છે.
હે માનવ, વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરીને હું આવું છું. આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરી હું આવું છું. હે માનવ, વિશ્વાસ.
રોજના એંસી થી સો લોકોને પહોંચાડે છે નિઃશુલ્ક ટિફિન. મેનેજિંગ ટ્રસ્ટી વિજયભાઈ દેવાણી અને ટીમ ભરતભાઈ વડાલિયા, ચંદુભાઈ હિરાણી દ્વારા સુંદર સંચાલન કરવામાં આવી રહ્યું છે. જ્યોત્સનાબેન સાંગાણી, ગીતાબેન વણપરિયા, મધુબેન બારૈયા હાલ સુંદર સેવા પૂરી પાડે છે.
સદભાવના ટ્રસ્ટ કેશોદ છેલ્લા બાર વર્ષથી કેશોદમાં સક્રિય રીતે માનવ સેવાનું શ્રેષ્ઠ સત્કર્મ કરી રહ્યું છે. સેવા પ્રાર્થના છે, સેવા સાધના છે અને સેવા એ જ પરમાત્મા છે, એ ઉક્તિને ચરિતાર્થ કરી અને છેલ્લા બાર વર્ષથી કેશોદમાં જરૂરિયાતમંદ, સમાજના પ્રેમથી વંચિત વૃદ્ધ સ્વજનોને શ્રેષ્ઠ ભોજન અર્પણ કરી અને માનવતાનું શ્રેષ્ઠ સત્કર્મ કરી રહ્યું છે. નિઃશુલ્ક ટિફિન સાથે સાથે મોરારીદાસ હરિયાણી દ્વારા ઉદ્ઘાટિત મેડિકલ સાધન સહાયના માધ્યમથી જરૂરિયાતમંદ લોકોને મેડિકલ સાધનોની સહાય, પૂર અને રાહત, કુદરતી આપત્તિના સમયે એકસો આઠની જેમ આ રથ લઈ અને ભોજન પહોંચાડીએ છીએ જરૂરિયાતમંદ લોકોને. અને વાર તહેવારે પણ ઝૂંપડપટ્ટીમાં ફરસાણ, મીઠાઈ જેવી અનેક વસ્તુઓનું અમે વિતરણ કરી રહ્યા છે.
સદભાવના ટ્રસ્ટ અને કેશોદ શહેરના શ્રેષ્ઠીઓ માટે એક અગત્યની વાત કરીશ કે આ બાર વર્ષમાં સદભાવના ટ્રસ્ટના લાભાર્થે અમોએ ક્યારેય ફંડ એકઠું કરેલું નથી. કોઈ ધાર્મિક કાર્યક્રમ કરીને કે પછી કોઈ વસ્તુનું વેચાણ કરીને પણ સદભાવના ટ્રસ્ટમાં ફંડ એકઠું કરેલું નથી. માત્ર ને માત્ર સ્વૈચ્છિક અનુદાનથી આ સદભાવના ટ્રસ્ટને ચલાવવાનો અમે એક શ્રેષ્ઠ અને ઉમદા પ્રયાસ કરી રહ્યા છીએ અને એમાં અમે ખૂબ જ સફળ થયા છીએ. એટલે કેશોદ શહેરના નગર શ્રેષ્ઠીઓનો પણ હું હૃદયથી આભાર પ્રગટ કરું છું. કેશોદના સર્વે પત્રકારોને પણ ખ્યાલ છે કે અમે ક્યારેય સદભાવના ટ્રસ્ટના લાભાર્થે ઇવન ચૌદ જાન્યુઆરી સંક્રાંતના દિવસે પણ અમે ક્યારેય દાન માટે માંડવો નાખી અને દાન એકઠું કરેલું નથી. ફરી ફરી જ્યારે અમે કહીએ છીએ કે સ્વૈચ્છિક અનુદાનથી આપ સૌ દાતાના સહયોગથી આ ટ્રસ્ટને ચલાવવાનો અમે શ્રેષ્ઠ પ્રયાસ કરી રહ્યા છીએ. સાથે સાથે જ દર વર્ષે વૃદ્ધ સ્વજનોને એક તીર્થયાત્રા છેલ્લા અગિયાર વર્ષથી બધા જ વૃદ્ધોને કરાવી રહ્યા છે. એમાં પણ વૃદ્ધોના ખૂબ આશીર્વાદ મળી રહ્યા છે. નિઃશુલ્ક યાત્રા હમણાં જ ત્રીસ માર્ચે આ દરેક વૃદ્ધ સ્વજનોને અમે યાત્રામાં તીર્થયાત્રા કરાવી રહ્યા છે. એટલે આપ સૌ કેશોદવાસીઓનો પ્રેમ અને આ વૃદ્ધોના આશીર્વાદથી આ અમારી સંસ્થા ચાલી રહી છે. ત્યારે ફરી ફરી આપ સૌનો હું હૃદયપૂર્વક આભાર પ્રગટ કરું છું.